જેતલપુર ધામ શતાબ્દી મહોત્સવ આમંત્રણ રથનું માલપુરમાં ભવ્ય આગમન. અરવલ્લીના માલપુર મુકામે જેતલપુર ધામ શતાબ્દી મહોત્સવના આમંત્રણ રથનું ભવ્ય સ્વાગત સાથે ભક્તોમાં ભારે ઉત્સાહ. સ્વામિનારાયણ સંપ્રદાયના સુપ્રસિદ્ધ તીર્થધામ જેતલપુર ખાતે આગામી સમયમાં ભવ્ય શતાબ્દી મહોત્સવ ઉજવવા જઈ રહ્યો છે. આ મહોત્સવનું મંગલમય આમંત્રણ પાઠવવા માટે ગત તારીખ ત્રેવીસ બાર પચીસથી નીકળેલો વિશેષ આમંત્રણ રથ આજે અરવલ્લી જિલ્લાના માલપુર મુકામે આવી પહોંચતા સમગ્ર પંથકમાં ભક્તિમય માહોલ છવાઈ ગયો હતો. જેતલપુર ધામથી ગામે ગામ ભક્તોને મહોત્સવનું આમંત્રણ આપવા નીકળેલો આ રથ આજે જ્યારે માલપુર ખાતે પધાર્યો ત્યારે માલપુર સ્વામિનારાયણ મંદિરના કોઠારી પ્રકાશભાઈ સોની દ્વારા રથનું કુમકુમ તિલક અને પુષ્પહારથી ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મોટી સંખ્યામાં સત્સંગી ભાઈઓ અને બહેનો ઉપસ્થિત રહ્યા હતા. મહોત્સવની ઝાંખી કરાવતા આ રથના દર્શન કરી ભક્તો ધન્યતા અનુભવી હતી. રથ દ્વારા માલપુરના વિવિધ વિસ્તારોમાં પરિભ્રમણ કરી હરિભક્તોને દર્શનનો લાભ આપવામાં આવ્યો હતો. જેતલપુર ધામ ખાતે યોજાનારા શતાબ્દી મહોત્સવમાં સપરિવાર પધારવા માટે તમામ સત્સંગીઓને ભાવભીનું આમંત્રણ પાઠવવામાં આવ્યું હતું. સ્વાગત દરમિયાન સ્વામિનારાયણ મહામંત્રના નાદ સાથે સમગ્ર વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. માલપુર સ્વામિનારાયણ મંદિરના કોઠારી પ્રકાશભાઈ સોની અને સ્થાનિક ભક્તોએ આ મહોત્સવને સફળ બનાવવા અને વધુમાં વધુ લોકો જેતલપુર ધામ પધારે તેવો ઉત્સાહ વ્યક્ત કર્યો હતો. અરવલ્લી જિલ્લાના માલપુર મુકામે આજે જેતલપુર ધામથી પધારેલા વિશેષ આમંત્રણ રથનું હર્ષોલ્લાસ સાથે સ્વાગત કરવામાં આવ્યું તથા માલપુરના તમામ સત્સંગી ભાઈઓ અને બહેનોને જેતલપુર ધામના આ દિવ્ય મહોત્સવમાં પધારવા માટે ભાવભીનું આમંત્રણ પાઠવવામાં આવ્યું છે. ચાલો આપણે સૌ સાથે મળીને જેતલપુર ધામ શતાબ્દી મહોત્સવને યાદગાર બનાવીએ. રિપોર્ટર જયપ્રકાશ જોશી, માલપુર.
જય સ્વામિનારાયણ. જેતલપુર ધામ દ્વિશતાબ્દી મહોત્સવ આમંત્રણ રથ જે લઈ અને અમે તારીખ ત્રેવીસ અગિયાર બે હજાર પચીસથી દરેક ગામડે ગામડે વિચરણ કરી અને આમંત્રણ આપવા માટે, દ્વિશતાબ્દી મહોત્સવનું આમંત્રણ આપવા માટે અમે આવ્યા છીએ, જે આજે માલપુર ગામના આંગણે રથ આવ્યો છે. તો દરેક સત્સંગી ભાઈ બહેનોએ દ્વિશતાબ્દી મહોત્સવમાં પધારવા માટે હાર્દિક આમંત્રણ છે. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. આજે જેતલપુરથી દ્વિશતાબ્દી મહોત્સવ માટે આમંત્રણ આપવા માટે માલપુર બ્રહ્મચારી વાસુદેવાનંદ સ્વામીના પ્રસાદીના ધામમાં રથ આવેલ છે અને દરેક હરિભક્તોને જેતલપુર પધારવા માટે ભાવભીનું આમંત્રણ આપવા માટે આવ્યા છે. આ રથ ગામડે ગામડે આખા ગુજરાતમાં ફરવાનો છે અને દરેકને આમંત્રણ આપવા માટે નીકળેલા છે. જય સ્વામિનારાયણ.